અમારો ગરબો ગમે તો અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
સવા શેર માટી હું તો હોસે લઈ આવી.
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 એનો ઘડાવ્યો મેં તો ગરબો, અંબે માં ગરબે રમવા આવજો.
એનો ઘડાવ્યો મેં તો ગરબો, અંબે માં ગરબે રમવા આવજો.
ગરબો લઈને હું તો પાવાગઢ ગઈ હતી.
હે ગરબો લઈને હું તો પાવાગઢ ગઈ હતી.
કાળકા માએ કંકુએ વધાવ્યા, અંબે માં ગરબે રમવા આવજો.
કાળકા માએ કંકુએ વધાવ્યા, અંબે માં ગરબે રમવા આવજો.
સવા શેર માટી હું તો હોસે લઈ આવી.
સવા શેર માટી હું તો હોસે લઈ આવી.
એનો ઘડાવ્યો મેં તો ગરબો, અંબે માં ગરબે રમવા આવજો.
એનો ઘડાવ્યો મેં તો ગરબો, અંબે માં ગરબે રમવા આવજો.
ગરબો લઈને હું તો ચોટીલા ગઈ હતી.
હે ગરબો લઈને હું તો ચોટીલા ગઈ હતી.
ચામુંડ માએ ચોખલીએ વધાવ્યા, અંબે માં ગરબે રમવા આવજો.
ચામુંડ માએ ચોખલીએ વધાવ્યા, અંબે માં ગરબે રમવા આવજો.
સવા શેર માટી હું તો હોસે લઈ આવી.
સવા શેર માટી હું તો હોસે લઈ આવી.
એનો ઘડાવ્યો મેં તો ગરબો, અંબે માં ગરબે રમવા આવજો.
એનો ઘડાવ્યો મેં તો ગરબો, અંબે માં ગરબે રમવા આવજો.
ગરબો લઈને હું તો શંખલપુર ગઈ હતી.
હે ગરબો લઈને હું તો શંખલપુર ગઈ હતી.
બહુચર માએ ફૂલડે વધાવ્યા, અંબે માં ગરબે રમવા આવજો.
બહુચર માએ ફૂલડે વધાવ્યા, અંબે માં ગરબે રમવા આવજો.
સવા શેર માટી હું તો હોસે લઈ આવી.
સવા શેર માટી હું તો હોસે લઈ આવી.
એનો ઘડાવ્યો મેં તો ગરબો, અંબે માં ગરબે રમવા આવજો.
એનો ઘડાવ્યો મેં તો ગરબો, અંબે માં ગરબે રમવા આવજો.
ગરબો લઈને હું તો રાજપરા ગઈ હતી.
હે ગરબો લઈને હું હું તો રાજપરા ગઈ હતી.
ખોડલ માએ મોતીડે વધાવ્યા, અંબે માં ગરબે રમવા આવજો.
ખોડલ માએ મોતીડે વધાવ્યા, અંબે માં ગરબે રમવા આવજો.
સવા શેર માટી હું તો હોસે લઈ આવી.
સવા શેર માટી હું તો હોસે લઈ આવી.
એનો ઘડાયો મેં તો ગરબો, અંબે માં ગરબે રમવા આવજો.
એનો ગળાવ્યો મેં તો ગરબો, અંબે માં ગરબે રમવા આવજો.
ગરબો લઈને હું તો આરાસુર ગઈ હતી.
ગરબો લઈને હું તો આરાસુર ગઈ હતી.
અંબે માએ હરખે રમાડ્યા, અંબે માં ગરબે રમવા આવજો.
અંબે માએ હરખે રમાડ્યા, અંબે માં ગરબે રમવા આવજો. અંબે માએ હરખે રમાડ્યા, અંબે માં ગરબે રમવા આવજો. અંબે માએ હરખે રમાડ્યા, અંબે માં ગરબે રમવા આવજો. સવા શેર માટી હું તો હોસે લઈ આવી. સવા શેર માટી હું તો હોસે લઈ આવી. એનો ગળાવ્યો મેં તો ગરબો, અંબે માં ગરબે રમવા આવજો. એનો ગળાવ્યો મેં તો ગરબો, અંબે માં ગરબે રમવા આવજો.
બોલો બહુચર
અંબે માત કી જય.